કમિટીના અધ્યક્ષ તરીકે આજે પાંચમો અને છઠ્ઠો અહેવાલ સન્માની સભાગૃહ સમક્ષ રજૂ કર્યો છે મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે માનની અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી ભારતીય જનતા પાર્ટીના અમારા નેતૃત્વ કરતા રાજ્ય સરકારના માનની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ જેમણે અધ્યક્ષ તરીકેની જવાબદારી સોંપી વિધાનસભા વતી અમારા સૌ વાદણી સદસ્યશ્રીઓ ભાઈ શ્રી શૈલેષભાઈ પરમાર કોંગ્રેસ પાર્ટીમાંથી આ પાર્ટીમાંથી ભાઈ શ્રી અમનભાઈ કવા ભાઈ પ્રવીણભાઈ માળી વીરેન્દ્રસિંહ ઝાલા મારા સાથી ભાઈ શ્રી કાંતિભાઈ અમૃત્યા હસમુખભાઈ પટેલ અમુલભાઈ ભટ્ટ જયેશભાઈ રાદડિયા અર્જુનભાઈ મોઢવાડિયા સી કે રાહુલજી ઈશ્વરસિંહ પટેલ અરવિંદ રાણા કુમારભાઈ કાનાણી નરેશ પટેલ પણ સીજે ઐતિહાસિક કહી શકાય એ પ્રકારનો અહેવાલ ગુજરાત રાજ્યની વિધાનસભામાં જાહેર હિસાબ સમિતિએ બે વર્ષની અંદર છ જેટલા અહેવાલો એ રજૂ કર્યા છે એ રાજ્યની વિધાનસભામાં ઐતિહાસિક છે ને સૌપ્રથમ પ્રથમ વાત છે દેશની પણ વિધાનસભાઓની અંદર આ પ્રકારના બે વર્ષની અંદર છ જેટલા આવેલો છવ્વીસ ડિપાર્ટમેન્ટો એનું પર્ફોમન્સ ઓડિટ હોય છે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ હોય છે એના પાંચ પાંચ વિવિધ ક્ષેત્રો છે બધાના ઓડિટ તપાસી અને પૂરા કરવા એ મહત્વનું કામ મારી ટીમના સૌ સાથીઓ જેમને અમને સહકાર આપ્યો છે ને આ કમિટીઓ એ રાજ્યની જનતા માટે કામ કરતી હોય છે ત્યારે વૈચારિક રીતે કદાચ હેમંતભાઈ શૈલેષભાઈ અમે અલગ અલગ હોઈ શકીએ પણ જ્યાં નિર્ણય લેવાનો હોય રાજ્યના હિતમાં ત્યાં સાથે મળીને મતે એમાં કેટલીક ભલામણો પણ હોય સૂચન પણ હોય કેટલાક શિક્ષાત્મક પગલાં લેવાની પણ સચિવોને સૂચના આપી હોય તો સામૂહિક રીતે આ બધા નિર્ણયો અમે કર્યા છે ચોવીસમાં પહેલો ને બીજો અહેવાલ રજૂ કર્યો ત્રીજો ને ચોથો અહેવાલ આ પહેલાના સત્રમાં રજૂ કર્યો પાંચમો ને છઠ્ઠો અહેવાલ આજે સન્માનિત ગ્રહ સમક્ષ અમે રજૂ કર્યો છે પચીસ છવીસ માં પાંત્રીસ જેટલી બેઠકો એટલે દર બુધ બાકી વિધાનસભા સત્ર શરૂ હોય રજાઓ હોય અન્ય કામમાં કઈક જવાનું હોય ત્યારે કમિટીઓ નથી મળતી પણ નિયમિત રીતે કમિટી મળે છે અમારા સિભાઈશ્રીઓ આવે છે કુલ એકસો પાંચ બેઠકો ખૂબ કડક રહીને સચિવ કક્ષાએ ખુલાસો પૂછીને એવું લાગે તો શિસ્તભંગના પગલા પણ લેવાનું સૂચનાઓ આપી છે એક મહિનામાં એમણે પણ એ પાછો અમને રિપોર્ટ કરવાનો છે એટલે જ્યાં પણ રાજ્યના હિતમાં પ્રજાના હિતમાં નાણાકીય શિસ્તના હિતમાં અને જે નીતિઓ અને યોજનાઓ બને છે એ નીચે સુધી પહોંચે ઘણી વખત પૈસા રહ્યા છે અને સરંડર થાય છે તો એ કેમ ન પહોંચ્યા કેમ શું બાબત બાકી રહી કેમ કે લાભાર્થીને લાભ ન મળ્યો એના પણ સૂચનો અમે ખૂબ સકારાત્મક અને હકારાત્મક રીતે અમે કરી શક્યા છીએ પણ આજે વિધાનસભા ગ્રહમાં અમે આ અહેવાલ રજૂ કર્યો છે મને આનંદ છે કે માનની અધ્યક્ષ શ્રીએ પણ ચેર ઉપરથી કારણ કે વારંવાર અધ્યક્ષ શ્રીના મુખ્યમંત્રી શ્રીને અમારે મળવાનું થતું હોય છે ચેર ઉપરથી એમણે અમારી કામગીરી માટેનો હું તમને ઓછું કહી શક્યો છું પણ અહેવાલોમાં છે ખૂબ ડિટેલપૂર્વક લાખો લોકોને અસર થાય એક પરિપત્રથી એક નિર્ણયથી એક સૂચનથી એવા કામો અમે ખૂબ કર્યા છે અને અધ્યક્ષશ્રીના ધ્યાનમાં છે મુખ્યમંત્રીશ્રીના ધ્યાનમાં છે એટલે એમણે પણ ચેર ઉપરથી અમારી આ વાતને અનુમોદન આપીને અમને એમણે અભિનંદન આપ્યા છે એ પણ ખૂબ મહત્વની અમારા માટે બાબત છે અને મુખ્યમંત્રીશ્રીએ પણ સચિવોને કણકા લગભગ હું કહું તો આ રૂમથી પણ વધારે જેટલા કાગળો હોય છે એમાંથી ક્વેરી સોલ્વ કરે એમાંથી જે પેરો ઉપસ્થિત થાય એ અમારી જાહેર હિસાબ સમિતિ સમક્ષ આવતો હોય છે અને એ અમે ડ્રોપ કે સેટલ કરતા હોઈએ છીએ અને કંઈક અમે માર્ગદર્શન આપીને સૂચિત પણ કરતા હોઈએ છીએ અમને આનંદ છે કે મને અધ્યક્ષ એ તો મને કહ્યું છે કે તમે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન તૈયાર કરીને જે પ્રકારનું કામગીરી થઈ છે એકવાર જ્યારે માન્ય અધ્યક્ષ અને મુખ્યમંત્રી શ્રી કે ત્યારે અમે તમામ અમારી ટીમ એ આખું પ્રેઝન્ટેશન કે કેવા પ્રકારે કામ થઈ શકે છે સંકલન મને કહેતા આનંદ થાય છે એ સૌ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ કામ અટવાતું હોય છે તો એનું સંકલન કરવાની છૂટી અધ્યક્ષશ્રીએ ચેરમેન તરીકે અમને આપેલા બીજા ડિપાર્ટમેન્ટના સચિવોને એક ડિપાર્ટમેન્ટ બીજા ડિપાર્ટમેન્ટ નાના મોટા સલગ્ન હોય છે એ નિર્ણય દસ વીસ વર્ષથી ન થયો એ નિર્ણયો એ કરાવીને આની બાબતો ન આવે એવા નિર્ણયો પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટોના સચિવો સાથે માત્ર આ પ્રશ્ન આવ્યા હોય રેસ કરીને ચર્ચા કરીને નિર્ણયો લેવડાવ્યા છે જેથી ભવિષ્યમાં એ તમામ બાબતો પીએસસીમાં માં આવે એ પહેલા કેમ સવાલ ન થાય એ અમારો અભિગમ પીએચ માં આવે પછી જવાબો પીએસએ માં આવે પછી નિર્ણયો પીએસસીમાં માં આવે એ પહેલા એટલે તરત જ પછી ના બદલે કે તરત પરિપત્ર થાય તરત એના જવાબો આવે તો જ્યારે ઓડિટ પેરો ઉપસ્થિત થાય છે વિધાનસભામાં જ્યારે રજૂ થઈ જાય છે લે થાય છે એ વખતે જ કેમ ન થાય એવો પણ અમે નિર્ણયો આપીએ બે સ્ટોમિંગ રાજ્યની જનતા માટેનું કામ નાણાકીય શિસ્ત જળવાય છે કે કેમ કોઈ ગેરશિસ્ત થઈ હોય અથવા તો કોઈ ભૂલ લઈ ગઈ હોય તો એ ભૂલ ફરી વખત ન થાય ઇરાદાપૂર્વકની કોઈ ગેરશિસ્ત લાગતી હોય સચિવ કક્ષા એ ખુલાસો પૂછીને તપાસના પણ હુકમો એ અમારી કમિટી એ કર્યા છે લગભગ સો થી પણ વધારે સૂચનો ચર્ચા દરમિયાન અલગ અલગ અમારા દ્વારા મારા દ્વારા ચર્ચાઓમાં ઘણી વખત એવું કે આ નિર્ણય તમે લ્યો છે એને બદલે આવી રીતે જો નિર્ણય લીધો હોય અથવા તો આ પરિપત્રનો આ પ્રકારનો અમલવારીના પરિવત આદેશો થયા હોય તો માસને ખૂબ મોટા ફાયદા થાય છે આર એન હોય રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય આરોગ્ય હોય શિક્ષણ હોય આ છો મારી આપ સૌને વિનંતી છે કે આપ જોશો તો ધ્યાનમાં આવશે કે કેટલા ઝીણવટપૂર્વકના ઓબ્ઝર્વેશન કરીને અમે એમાં ભલામણોને સૂચનો કર્યા છે અને મને કહેતા આનંદ છે કે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની ભારતીય જનતા પાર્ટીની સરકારે સચિવોએ અમલવારી પણ કરી દીધી એની પણ અમને જાણ કરી અને એનાથી લાખો લોકોને અન્ય નાગરિક પુરવઠો હોય તો દિવ્યાંગો ગરપ બહેનો અને વૃદ્ધોને અગ્રતાકમ સિવાય પણ અનાજ મળે છે જે વધારાનો જ પરિપત્ર કેન્દ્ર સરકારનો છે પણ અમારા કહેવાથી પરિપત્ર થવાથી એક સુરત જિલ્લામાં અઢી લાખ લોકોને એ પછી તરત જ મળતા છે અરવિંદભાઈ રાણે આ પ્રશ્ન રેઝ કર્યો તો આવા અનેક નિર્ણયો જે સામાન્ય જનતાને સીધો જ ફાયદો થાય એ પ્રકારે કે રેવન્યુના જે કાંઈ સુનાવણી હોય છે એમાં બહુ લેટ થતું હોય છે તો એની સુનાવણી સમયસર થાય વિસંગતતા ન હોય એક ચેર છે એ બીજો નિર્ણય કરે એક ચેર એ જ કેસમાં બીજો નિર્ણય કરે મામત હોય ડેપ્યુટી કલેક્ટર હોય કલેક્ટર હોય એસએસઆરડી હોય એ વિસંગતતા માટે એસઓપી બનાવવાની ભલામણ કરી સચિવશ્રી સ્વીકારી કે વાત સાચી છે આવા અનેક નિર્ણયો એ અમે લઈ શક્યા છીએ લગભગ સત્તાવનસો આડત્રીસ જેટલા પેરા આ છ એવા સિવાય પણ મેં ડ્રોપ કર્યા છે અને સેટલ કર્યા છે એકવીસ બાવીસ સુધીના પણ એટલે કે ચાલુ બે ત્રણ વર્ષ પહેલાંના લગભગ લગભગ પીએસસી કમિટીમાં હંમેશા બાર પંદર વર્ષ પહેલાંના પહેરાઓ તપાસાતા હોય છે અધૂરો મૂકીને પાછા પરિવર્તન અમે જે બેઠકો કરી એમાં સંપૂર્ણપણે જે વિભાગ લીધો એ પૂરો કરીને જ અમે ઊભા થયા છીએ ત્યાં પણ એવું લાગે કે અમારી ચેમ્બરમાં અલગથી બોલાવીને સભ્યશ્રીઓના જે કંઈ બાબતો હોય અને સંતોષ ન થાય ત્યાં સુધી એ પહેરો ત્યાં અમે સેટલ કરીને કમિટીમાં પછી લાવીએ છીએ એટલે આ પ્રકારની અમારી કામગીરી રહી છે લગભગ છેતાલીસ હજાર થી પણ વધારે કરોડ રૂપિયાના હિસાબો કે ભારતના બંધારણીય કલમ બસો પાંચ હેઠળ અમે વિનિમિત કર્યા છે